યુનિટ ચાર વોટ એન્ડ વોચ સૌથી પ્રથમ છે એ કાવ્ય આપેલું છે એની નીચે પ્રશ્નના ઉત્તરો આપણે લખીએ વોટ ડઝ ધ ટાઉન ક્લોક સેસ ધ ટાઉન ક્લોક સેસ સિક્સ અ ક્લોક વોટ ડઝ ધ કિચન ક્લોક સેસ ધ કિચન ક્લોક સેઝ એટ ક્લોક વોટ ડઝ ધ ડેડીઝ વોચ સેસ ડેડીઝ વોચ સેસ સેવન અ ક્લોક વોટ ડઝ મમ્મી સેઝ મમ્મી સેઝ ધેટ વન ઇઝ ફાસ્ટ એન્ડ વન ઇઝ અવર લેટ ચાલો એના પછી પાઠનો પરિચ્છેદ આપેલો છે એની નીચે આપણે જોઈએ પ્રશ્નના જવાબ આપણે લખીએ વુ ક્વોરેલ વન ડે ઓલ ધ થ્રી હેન્ડ્સ ઓફ ધ ક્લોક ક્વોરેલ વન ડે વોટ ડીડ ધ થિન હેન્ડ શાઉટ ધ થીન હેન્ડ શાઉટેડ આઈ એમ વેરી ફાસ્ટ વોટ ડીડ ધ લોન્ગ હેન્ડ સ્ક્રીમ The long hand screamed but I am not very slow. You all run after me. Who said this sentence? You all run after me said the thin hand. The Tower clock is in the Juna Bajar. The long hand said No I have my own speed. ধ থি হ্যাণ্ড ইজ ইউজফু ইন সাইন্স এন্ড স্পোর্টস চলছে বীজো ফকরো আলোচ ফে আপেলা প্রশ্ন জবাব লিখিয়ে হু বস এগ্রি ধ শোর্ট হ্যাণ্ড বস এগ্রি হু ইন ফম ধ মুনিপালিটি কানজিভাই ইনফর্ম ধ্যুনিপালিটিড ধ ম্যুনিসিপালিটি ডু টু ধর ক্লক ধ মুনিসিপালিটি রিপ্লেস ধ টাবর ক্লক বিথ অ ডিজিটল ক্লক ચાલોના પછી વિકલ્પો આપેલા છે વુ કિક હાર્ડ ધ શોર્ટ હેન્ડ વોટ ડીડ કાનજીભાઈ લુકઅપ ટુ સેટ હિઝ વર્સ્ટ વોચ વુ વેન ટુ ધ ચીફ ઓફિસર અ સ્પેરો વોટ ડીડ ધ સ્પેરો કમ્પ્લેન વેર શેલ આઈ સીટ સિંગ એન્ડ પ્લે ચાલવાના પછી ત્રીજો પરિચ્છેદ આપેલો છે એને નીચેના પ્રશ્નોના ઉત્તરો આપણે લખીએ વોટ વોઝ ધેર નેબરહુડ ધેર વોઝ અ મેરેજ સેરેમની ઇન નેબરહુડ વાય ડૂડ ધ નેટર નોટ સ્લીપ ધ નેરેટર નોટ સ્લીપ બીકોઝ ધેર વોઝ અ લોડ્સ ઓફ નોઈઝ ઇન નેબરહુડ્સ ચાલેના પછી વિકલ્પો આપેલા છે ધ નરેટર વોક અપ એટ હાલફ પાસ્ટ એટ ધ નેરેટર ફેલ ટુ સ્ટોપ હિઝ બાઇક ધ નેટર હેડ નો ટાઈમ ટુ ટેક અ કપ ઓફ ટી ચાલો એના પછી ફરીવાર ફકરો ચોથો આપેલો છે એના નીચેના આપણે પ્રશ્નો છે એના ઉત્તરો જોઈએ વુ સ્ટોપ ધ નેટર અ પોલિસમેન સ્ટોપ ધ નેરેટર વોટ ડીડ ધ પોલિસમેન આસ્ક ફોર ધ પોલિસમેન આસ્ક ફોર હિઝ ડ્રાઈવિંગ લાઇસન્સ એન્ડ પેપર્સ કુડ ધ નેરેટર શો હિઝ ડ્રાઈવિંગ લાઇસન્સ એન્ડ પેપર ફર્સ્ટ નો ધ નેરેટર કુડ નોટ શો હિઝ ડ્રાઇવિંગ લાઇસન્સ એન્ડ પેપર ব্যান ডিড হি রিটন টু ধফিসর হি রিটন টু ধফিসর এট হাল পাশে বিকল্প আছে ধারেক্টর লসলেট এট হম ধ পোলিশন ডিড নোট অসেড হিসকুজ টু গো হোম ধরে কোচ অ পব্লিক ট্রান্সপোর্ট ধরেক্টর নূ ধ্যট হিস বোস বুড বিগ্রী ચાલ્યા પછી ધ સ્પેરો વિંગ્સ વાર્તાને આધારે નીચેના વાક્યોને યોગ્ય ક્રમમાં લખો ટોટલ છે એ પાંચ વાક્યો આપેલા છે એમાં પાંચ વાક્ય પહેલું વાક્ય છે એ ચોથું વાક્ય આવશે જે તમારે અહીં આપેલ ખાલી જગ્યામાં ક્રમાનુસાર લખવાના છે પહેલું વાક્ય ધ થિન હેન્ડ ડિક્લેર ધેટ ઇટ વર્ક મોર પછી બીજું વાક્ય ધ લોંગ હેન્ડ ક્લેમ ધેટ ઇટ વોઝ મોર ઇમ્પોર્ટન્ટ પછી ત્રીજું વાક્ય બીજું આવશે ધ શોર્ટ હેન્ડ કિક આઉટ ધ મિનિટ હેન્ડ એન્ડ ધ સેકન્ડ હેન્ડ પછી ચોથું વાક્ય ધ મ્યુનિસિપાલિટી એડોપ્ટ ન્યુ ટેકનોલોજી અને પાંચ મુદ્દત સ્પેરો કમ્પ્લેમ વાય ડિડ યુ ટેક ઓફ માય વિંગ્સ પછી તમારે અહીંયા લખવાના રહેશે ચાલો એના પછી ઘડિયાળ ઘડિયાળનો શમન નોંધો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તો કે સાડા આઠ સાડા આઠને શું કહેવાય તો કે હાલ્ફ પાસ્ટ એટ ક્વાટર ટુ ફાઈવ અ ક્વાટર પાસ્ટ ટેન થ્રી ઓ ક્લોક ટ્વેન્ટી ટુ સેવન એટ પાસ્ટ ઇલેવન ચાલ્યા પછી રેલવેનું સમાનપત્રક આપેલું છે તેના આધારે આપણે પ્રશ્નના જવાબ જે આપવાના રહેશે એટ વોટ ટાઈમ ડીટ ધ ટ્રેન રીચ સુરેન્દ્રનગર ધ ટ્રેન રીચ સુરેન્દ્રનગર એટ આઠ બત્રીસ પીએમ ઇટ વોઝ ઇલેવન ઓ ક્લોક વેર વોઝ ધ ટ્રેન એટ ઇલેવન ક્લોક ધ ટ્રેન વોઝ એટ રાજકોટ ધ પ્લેટફોર્મ ક્લોક શોઝ છ અને દસ પીએમ વેર વોઝ ધ ટ્રેન એટ છ દસ પીએમ ટ્રેન વોઝ એટ અહેમદાબાદ The train was Wakaner. What time it was? It was ten pm. A passenger reached to the station at uh, now 3 pm but he missed the train. What was the station? It was Surendranagar station. Charanapasi true false che, jawab Che Pelu. You reached the office at half past nine falls. Your driving license was in your wallet falls. For the first time, you went back home by bus. True. After shower, you enjoy a cup of tea. False. You stop your bike at the traffic signal. False. For the second time, you went back home on your bike. True. You forgot the bag at home. False. The thin hand is the second hand, the long hand is the minute hand. ধ্যার ম্যারেজ স্যারমনি ইন ধবরহুড আই গোট কই স্টোপ মাই বাট ধ ট্রাফিক সিগ্নাল পোলিশন ডিড নোট অসেপ্ট মাই একসকুজ আই ল মাই ওট এট হোম ধ গেট অফ ধফিস ক্লোজ ইট বনডে ছেল ধন স্টোপ মি চলে না পছি ভূতক রূপে লক্ষ টেকনু টুক আছে ઇન્ફોર્મનું ઇન્ફોર્મ ગોનું વેન્ટ કન્ટિન્યુ કન્ટિન્યુડ કેચનું કોટ સ્ક્રીમનું સ્ક્રીમ્ડ અને સરપ્રાઇઝ સરપ્રાઇઝ ચાલો રેખાંગી શબ્દોના સ્થાને કૌશમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન બનાવો પેલો ઉદાહરણ આપેલું છે હવે જોઈએ ધોની ડ્રોપ ધ વોલ હવે વુથી તમારે વાક્ય બનાવવાનું છે તો કે વુ ડ્રોપ ધ વોલ પછી માયા કેપ્ટ હર પર્સ જગ્યાએ તમારે વેર લગાડવાનું છે વેર ડીડ માયા કીપ હર પર્સ પછી ત્રીજામાં આવશે વેનથી વાક્ય બનાવવાનું છે વેન ડીડ ચેતન ગો હોમ પછી ચોથામાં છે થી વાક્ય બનાવવાનું છે વિચ ફ્રોક શી લાઈક એના પછી તમારે વેરથી વાક્ય બનાવવાનું છે વેર વોઝ રમેશભાઈ લાસ્ટ યર ચાલો પછી વેરથી વાક્ય બનાવવાનું છે વેર આર ધે ધ વેન ડીડ ધ ટ્રેન સ્ટોપ હુ ઇઝ ધ્રેન્ડ હાઉ મેની મેમ્બર્સ આર ધ હેર ઇન અવર ફેમિલી હુ સ્ટોપ યુ વિચ કલર ડીડ હી લાઈક અને છેલ્લું વાક્ય છે હાઉ મેની હાઉ મેની બ્રધર્સ ડુ યુ હેવ ચાલો એના પછી તમારા વર્ગનું પાંચ તાસનું સમયપત્રક બનાવો અને પ્રશ્નના ઉત્તરો લખો પહેલો તાસ છે એ સાડા સાતે શરૂ થાય ક્યારે પૂરો થાય સાડા આઠે કયો વિષય તો ઇંગ્લિશ બીજો મેથ્સ પછી રિશેષ પછી દસ વાગે દસથી અગિયાર સાયન્સ અગિયારથી બાર ગુજરાતી અને બારથી સાડા બાર સોશિયલ સાયન્સ ચાલો તો હવે પહેલા પ્રશ્નનો જવાબ વેન ડઝ ધ ફર્સ્ટ પીરિયડ બિગિનિંગ ધ ફર્સ્ટ પીરિયડ એટ સાડા સાત ઓ ક્લોક વેન ડુ યુ હેવ રિસેસ એટ નાઇન થર્ટીન ટુ ટેન થર્ટીન ઓ ક્લોક ચાલો એના પછી વેન ડઝ ધ થર્ડ પીરિયડ બિગનિંગ ઇટ બિગનિંગ એટ ટેન ઓ ક્લોક વેન ડઝ ધ સ્કૂલ બિગનિંગ ઇટ બિગનિંગ સાત પંદર એ એમ હાઉ મેની પીરિયડ ડૂય હેવ એવરી ડે વી હેવ ફાઈવ પીરિયડ એવરી ડે ચાલો એના પછી ઘડિયાળના મોડેલનું ચિત્ર છે એ તમારે બનાવવાનું છે અને પછી ત્યારબાદ એમાં તમારો સમય લખવો હોય તો તમે સમય પણ લખી શકો ટાઈમ કેટલા છે તો કે થ્રી ક્લોક અહીં તમારો આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ